વાત જાણે એમ હતી કે ઘરમાં બધાને ભૂખ લાગી હતી અને બાળકોએ કે મારો બાબકે કે નાસ્તો કરવો છે, તો નાસ્તા માટે શું બનાવીએ, તો એના માટે મેં જરા વિચાર્યું કે તો ચાલો શું રીતે બનાવીએ. તો મુઠિયા તો આપણે ઘણી બધી રીતના બનાવતા હોય છે, દૂધીના બનાવતા હોય છે, કોઈ પણ શાકભાજીના બનાવતા હોય છે. પણ આજે જે મેં વિચાર્યું કે ચાલો શાના મુઠિયા બનાવીએ, તો મેં જોયું તો ઘરમાં બટાકા પડ્યા હતા, તો ચાલો એના માટે આજે આપણે એકદમ નવી રીતે મુઠિયા બનાવીશું. તો મુઠિયા માટે મેં અહીંયા એક નંગ બટાકો લઈ લીધો છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવો એટલો તમે લઈ શકો છો. તો અહીંયા મેં બટાકાને લઈને આ રીતે છીણી લીધા હતા અને બટાકું સારી રીતે એવું છીણાઈ ગયું છે, જોઈ શકો છો. આ રીતે તમારે એને લચા પડતું ઝીણી ઝીણી હોય ને તો એનાથી તમારે ઝીણું છીણી લેવું, બહુ મોટું નહીં ઝીણું. તો શું છે કે જ્યારે આપણે એમ બનાવીએ ને નાસ્તો તો ત્યારે મોટું મોટું વધારે એવું લાગતું હોય છે, પણ એકદમ આ રીતે ઝીણું છીણેલું છીણી લેવું. અને અહીંયા મેં બટાકાને છીણી લીધું છે અને સારી રીતે આપણે એનો પાવડર કાઢી લઈશું. એટલે શું છે, મેં અહીંયા પાણી લીધું છે, સાદું પાણી લીધું છે અને પાણીને લઈને આ રીતે આપણે એને સારી રીતે થોડું ધોઈ લેવાના છે. એટલે એમાંથી શું ઓલો સ્ટાર્ટ હોય ને નીકળી જાય ને આ રીતે જાળીવાળું લીધું છે અને એની અંદર આપણે કોઈ પણ તમારે ચાણી કે કાણાવાળું હોય ને એવું આવી રીતના વાસણ લઈ લેવું અને પછી આ જે બટાકાનું આપણે જે છીણેલું છે ને એની અંદર આ રીતે બધું ઉમેરી દેવું. એટલે શું છે કે બધો પાવડર નીકળી જાય અને સારી રીતે બટાકાનો સ્ટાર્ચ પણ નીકળી જાય અને એકદમ સરસ રીતે ધોવાઈ જાય. અને પછી આ રીતે આપણે એને સારી રીતે ધોઈ લેવાનું છે અને પછી બધું પાણી અંદર નીતરી જાય ને ત્યાં સુધી એને રાખીશું. અને પાણી બધું આપણે જોઈ શકો છો બધું અંદર નીચે આવી ગયું છે અને બીજું વાસણ લઈ અને હવે જે આપણે બટાકાને જે ધોયેલું છે ને એને લઈ લેવાનું છે અને આ રીતે એને દબાવીને બધું પાણી આપણે એને કાઢી લેવાનું છે. એકદમ બિલકુલ પાણી નથી રાખવાનું, આ રીતે જોઈ શકો છો. તો હવે આપણે જે બટાકાનું કોરા કરેલા છે ને એને એક વાસણમાં આપણે લઈ લેવાનું છે. એટલે શું છે કે એની અંદર આપણે બનાવીશું અને આ રીતે આપણે બધું લઈ લઈશું. જોઈ શકો છો એકદમ કોરું. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવવું હોય ને વધારે તો પણ તમે બનાવી શકો છો. પણ અહીંયા આપણે એની અંદર આપણે લોટ કરીશું. એટલે લોટ આપણે કોઈ પણ તમારે લોટ લેવાના છે. તો મેં અહીંયા એકદમ ઝીણો ચણાનો લોટ લઈ લીધો છે, એકદમ ઝીણો લીધો છે. અને હવે આપણે જો ઝીણો ન હોય તો તમે કરકરો પણ લઈ શકો છો, પણ અહીંયા એકદમ બધાના ઘરમાં ઝીણો લોટ હોય જ છે બેસનનો. અને એની સાથે મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે, એટલે કે કરકરો લોટ લીધો છે. અને તમે કરકરાની જગ્યાએ તમે ઝીણો લોટ પણ લઈ શકો છો. તો અહીંયા મેં ઘઉંનો કરકરો ભાખરીનો લોટ લીધો છે, એ પણ 1 કપ જેટલો લઈ લીધો છે. તો અને એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે અને 1 કપ જેટલો આપણે ઘઉંનો લોટ લીધો છે. અને સાથે હવે આપણે અહીંયા મેં દહીં લીધું છે. દહીં થોડું મોડું ખાટું બંને તમે લઈ શકો છો. તો અહીંયા મેં 2 ચમચી જેટલું લીધું છે. હવે આપણે દહીંને મિક્સ કરીને હવે એમાં આપણે મસાલા કરવાના છે. તો મસાલામાં મેં અહીંયા ધાણા લીધા છે અને ધાણા ઉમેરીને આપણે હવે સૂકા મસાલા લઈશું. તો સૂકા મસાલામાં ધાણા પાવડર લીધું છે અને સાથે થોડી આપણે હળદર લઈ લઈશું. એટલે શું છે, હળદરથી સરસ કલર આવી જાય. અને આ રીતે હવે આપણે એમાં લાલ મરચું પણ લઈ લઈશું. તો મેં લાલ મરચું ઉમેરી દીધું છે 1 ચમચી અને સાથે થોડો અજમો લીધો છે. ફક્ત આપણે ડ્રાય મસાલાથી જ આને આજે આપણે બનાવવાના છે. આની અંદર કોઈ લસણ, ડુંગળી કે આપણે એવું નથી ઉમેરવાનું. અને હવે આપણે ઉમેરી દઈશું મીઠું. અને જો તમારે ગળપણ કરવું હોય તો તમે ગળું પણ થોડી ખાંડ કે ગોળ ઉમેરી શકો છો. અને મેં અહીંયા હવે આપણે થોડું તેલ ઉમેરી દઈશું. એટલે તેલથી શું છે, એકદમ પોચા અને સોફ્ટ એવા બને. તો થોડું અહીંયા 1 કે 1.5 ચમચી જેટલું તેલ છે, જોઈ શકો છો. તો હવે આપણે તેલને ઉમેરી દઈશું અને પછી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને બધું મિક્સ થઈ જાય ને અને આ રીતે સારી રીતે મસાલાને મિક્સ કરી દેવું. તો બધું મસાલા ધીમે આ રીતે બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે ને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ તમે આ નાસ્તો બનાવીને બાળકોને આપી શકો છો. અને બાળકો જો વેકેશનમાં કંઈક ને કંઈક ઘરે હોય એટલે ખાવાનું માંગતા હોય છે, તો તમે આ રીતે બાળકોને કંઈક નાસ્તો બનાવીને ફક્ત ઘરમાં રહે અને આની સાથે તમે કોઈ પણ લોટ ઉમેરી શકો છો અને બાળકોને ખબર નહીં પડે અને તમને એવું લાગશે કે દૂધી અને તમને બટાકાની પણ ખબર નહીં પડે, ખાવામાં પણ એટલો ટેસ્ટ લાગે. અને જો તમને થોડું ઢીલું લાગતું હોય ને તો 1 ચમચી જેટલો તમે આની અંદર ઉમેરી દીધું છે. થોડું, એટલે તમારે બહુ બહુ કડક નહીં કરવું, થોડું લૂઝ રાખવું. તો આ રીતે મને થોડું લૂઝ લાગ્યું એટલે મેં થોડો ચણાનો લોટ લીધો છે. હવે હું તમને બેટર બતાવું છું. જો આ રીતનું લચકવાળું રહેવું જોઈએ, બહુ પાતળું નહીં રાખવાનું. અને હવે આપણે એની અંદર જો તમે ઈનો કે સોડા કોઈ પણ ઉમેરી શકો છો, પણ મેં નથી ઉમેરેલું એટલે હું આ રીતે એને એમ જ બનાવવાની છું, એકદમ કઠણ બનાવવાની છું, કડક. અને જો તમારા પોચા જાળીદાર બનાવવા હોય તો તમે ઈનો સોડા બંને લઈ શકો. ચાલો હવે આપણે જે નાસ્તાને આ રીતે જે મૂકવાના છે ને એની અંદર મેં આ રીતે ટોકરિયું સ્ટીમ કુકર લઈ લીધું છે. તમારી પાસે સ્ટીમ કુકર ન હોય તો તમે તપેલી છે કે કઢાઈમાં પણ તમે એને મૂકી શકો છો. ને આવું કાણાવાળું જાળીવાળું હોય ને તો એની અંદર આ રીતે ઇડલી પણ તમે આની અંદર મૂકી શકો છો. અને હવે આ રીતે આપણે લીધું છે ને સ્ટીમ કુકર, એની અંદર આપણે પાણી ઉમેરી દઈશું અને હવે આ જાળી મૂકી દેવાની છે. અને હવે આપણે ગેસ પર લઈ લઈશું અને પછી મેં અહીંયા ગેસ પર લઈને આ રીતે આપણે એને તેલ લગાવી દીધું છે. એટલે શું છે, આપણે જ્યારે નાસ્તો અંદર મૂકીશું ને મુઠિયા કે ઢોકળા, તો એ એકદમ આપણે ઉથલી જાય અને ચોંટે નહીં. અને હવે આપણે કુકરને મૂકી દીધું છે ગેસ પર. પછી આપણે મુઠિયાને તૈયાર કરીએ. તો અહીંયા આપણે બેટર લઈ લીધું છે અને હવે આપણે આ રીતે એના મૂકતા જઈશું. જોઈ શકો છો. તો આ રીતે તમે કોઈ પણ શેપ આપીને તમે એના બનાવી શકો છો. તમારે રોલ બનાવવો હોય ને તો તમે રોલ પણ બનાવી શકો છો, પણ આ રીતે તમારે મહેનત તમારે બહુ ઓછી થઈ જશે અને રોલને કાપવા અને આને તમે ડાયરેક્ટ વઘારીને ખાઈ શકો છો. તો જોઈ શકો છો એકદમ સરસ ઉથલી જાય છે આ રીતે. અને હવે આપણે આને લઈ લઈશું અને એનો વઘાર કરી દઈશું. તો વઘારીશું ને તો ઓર ટેસ્ટી લાગશે, એટલા માટે હવે આપણે આને બધા કાઢી લીધા છે અને ઉતારી લઈશું આપણે ગેસ પરથી. અને આને તમે આ રીતે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ થાય. અને અહીંયા તેલ લઈ લીધું છે, હિંગ ઉમેરી દીધી છે, રાઈ ઉમેરી દીધી છે અને તલ ઉમેરીને આ રીતે એનો આપણે વઘાર કરી લેવાનો છે. જોઈ શકો છો. તો અહીંયા આ રીતે વઘારીને તમે નાના બાળકોને કે તમે નાના મોટા બધા જ ખાઈ શકો છો. તો છે ને એકદમ હેલ્ધી નાસ્તો, બહુ જ ઓછા તેલમાં. અને જો તમને આ કાળઝાળ ગરમીમાં જો તમને કાંઈ સૂઝતું ન હોય ને તો કે શું નાસ્તો બનાવીએ, તો આ રીતે તમે ઘરમાં રહેલા બટાકાના ઢોકળા તમે બનાવીને આપી શકો છો. તો તૈયાર છે આપણા બટાકાના નવી રીતે ઢોકળા. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો રેસિપી પસંદ આવી હોય તો એક લાઈક જરૂર આપી દેજો. તો શું છે, નવી રેસિપી લઈને આવું ત્યાં સુધી મિત્રો જોતા રહેજો, આવજો અને ફરી મળીશું નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો.